સોમનાથ જિલ્લામાં વરસાદમાં વિલંબને કારણે ખેડૂતોને ચોમાસા પાક માટે પાણીની અછત સર્જાઈ. ખેડૂતો અને સ્થાનિક આગેવાનોની રજૂઆત બાદ ધારાસભ્ય ભગવાન બારડે પાણી પુરવઠા મંત્રી અને મુખ્યમંત્રી સમક્ષ મુદ્દો ઉઠાવ્યો. આ બાદ Hiran-2 ડેમમાંથી 70 ક્યુસેક પાણી છોડવાનો નિર્ણય થયો. તો હાલમાં ડેમમાં 68.85% પાણીનો જથ્થો છે, જેમાંથી 4 ગામ તલાલાના અને 14 ગામ વેરાવળના ખેડૂતોને પાક માટે પિયત પાણી મળશે. સાથે જ ડેમમાં પીવાના પાણીના પૂરતો જથ્થો આગામી ચોમાસામાં ઉપલબ્ધ થશે.
મગફળી, સોયાબીન જે ચોમાસાનું વાવેતર ખેડૂતોએ કર્યું હોય અને પાણીની ક્ષમતા ડેમની અંદર થોડીક વધારે હોય તો ખેડૂતોની માગણી હતી કે ભાઈ પાણી ડેમની અંદરથી જો આપવામાં આવે તો એના માટે રજૂઆતો પણ હતી, ખેડૂતોની મૌખિક વાત પણ હતી, લેખિત પણ હતી. તો ગયા સોમવારે જ રાજ્ય સરકારની અંદર ગાંધીનગર જઈને અમારા ત્યાં પાણી પુરવઠા અને જળસંપત્તિ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, અમારા કૃષિ મંત્રી રાઘવજીભાઈ અને મુખ્યમંત્રી અમારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ મળીને અમે રજૂઆત કરેલી હતી કે સાહેબ, અત્યારે વરસાદ ખેંચાણો છે, ખેડૂતોને જે એનો પાક છે એમને બચાવવા માટે પાણીની ખાસ જરૂર છે. તો જો એમને ડેમની અંદરથી વધારાના પાણી છે એ પાણી જો આપવામાં આવે કેનાલ મારફત તો ખેડૂતોને એની ઘણી બધી રાહત થાય. ને એ વાત સહર્ષ મંત્રીશ્રીએ, કુંવરજીભાઈ બાવળિયા સાહેબે, કૃષિમંત્રી રાઘવજીભાઈએ અને મુખ્યમંત્રીશ્રીએ પણ એ વાત સ્વીકારી અને સોમવારે રજૂઆત થઈ અને બુધવારે સીધું કેબિનેટની અંદર જ ગઈકાલે પણ ડિક્લેર કરી દીધું છે કે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં 10 કલાક વીજળી પણ આપવી.
કોંગ્રેસ સંગઠનને મજબૂત બનાવવા માટે જ્યારે